જય માતાજી મિત્રો, જય વિહોતમાં. તો ફરીથી મારા Ladkvayavihatmaa channel પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ભાદરવાની સિઝન ચાલે છે અને ગરમીનો માહોલ છે કે જેથી ઘણા બધી પબ્લિક બીમાર પડે છે અને ગરમીના કારણે જે મોઢામાં ચાંદા પડે છે, જેમ કે આપણા ગુજરાતી ભાષામાં ફોડલા કહે છે, તો તમારાથી ખવાતું નથી કે તમે દવા કરાવો છો તો પણ તમને આરામ નથી થતો. અને તમે જે પાન મસાલા તમે ખાઓ છો વિમલ પડીકી, એનાથી પણ ઘણા બધા તકલીફો થાય છે, એનાથી પણ ફોડલા બહુ પડે છે. અને જે આપણા મોઢામાં જીભ પર ફોડલા પડે છે, ગાલ પર ફોડલા પડે છે, તે તમારાથી ખવાતું નથી, તમારાથી પાણી પણ તમે નથી પી શકતા. તો અઠવાડિયા પહેલાં મને પણ આવી તકલીફ થઈ ગઈ હતી. મેં બે વાર દવા કરાવી પણ મને આરામ ના પડ્યો, કારણ કે જે મારી જીભ છે, જીભનું ટેરું અહીંયા મોટા મોટા ચાંદા પડી ગયા હતા. મને જે ગાલ છે ત્યાં પણ મને ચાંદી પડી ગયેલી, તો મને આરામ ના થયું. પછી મારા સસરાએ કીધું કે તમે દવા કરાવશો તો પણ તમને નહીં મટે, તો તમે રસોડામાં રહો છો, તમે ઘરમાં કામ કરો છો, તે જે બધી વસ્તુ ઘરમાં જ મળે છે, તો તમે એ દેશી દવા કરો તો તમને તમે દવા લો છો એનાથી નહીં મટે, પણ તમે જે દેશી દવા કરશો ને એનાથી તમને મટી જશે. તો મારા સસરાએ મને ઉપાય બતાવ્યો છે કે એક ગ્લાસ પાણી લેજો, એમાં ચપટી જેટલી હળદર નાખવાની, ફટકડી ના હોય તો તમે સાધારણ સ્વાદ મુજબ મીઠું પણ નાખી શકો છો, અને એના પાણીને ઉકાળી તમે કોગળા કરો તો તમને મટી જશે એવું મારા સસરાએ કીધું. એટલે મેં પછી એ દેશી ઉપાય કર્યો ને એટલે મને જે મોઢામાં ચાંદા પડ્યા હતા એ મને મટી ગયા. અને હું કેવી રીતે બનાવું છું તે પણ આજે હું તમને બતાવીશ. તો ચાલો જઈએ મારા રસોડામાં કે હું કેવી રીતે એ પાણી બનાવું છું તે તમને બતાવું. તો ચાલો. તો આ છે આ ગ્લાસ, આમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું. તો જો આપણા ઘરમાં જ રેડી છે આ વસ્તુ, આપણે આટલી હળદર લઈ લેવાની છે. તો આપણે પાણીમાં હળદર નાખી દીધી છે અને થોડુંક સ્વાદ મુજબ મીઠું લેવાનું, કારણ કે તમે વધારે માત્રામાં મીઠું લેશો તો તમને તકલીફ થાય, એટલે થોડુંક જ આપણે મીઠું લઈશું. અને એ પાણીને આપણે બરાબર ઉકાળવાનું છે. ઉકળી જાય અને એને થોડીક વાર ઠંડુ થવા દેવાનું અને ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે પછી કોગળા કરવાના છે. તમે નાના બાળકને પણ આપશો ને તોય વાંધો નહીં આવે. તો આપણે ચમચીથી આમ થોડું હલાવી લઈશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, આપણે કરી દઈશું ગેસ બંધ. તો સરસ રીતે ચોખ્ખી ગળણીથી તો જે આ પાણી છે એને આપણે ગળણીથી ગાળી લેવાનું છે.
આ પાણી લઈ લીધું, જોઈ લો.
ઠંડુ.
આને ઠંડુ થવા દેવાનું છે. તો આ પાણી તમારે એકદમ ગરમ નથી લેવાનું, એને ઠંડુ થવા દેવાનું છે. અને ઠંડુ થાય ને ત્યારબાદ આપણે એને કોગળા કરવાના છે. આવી રીતે મોઢામાં તમારે પાણી નાખવાનું. આ ગાલેથી પેલા ગાલે આખા મોઢામાં તમારે પાણી ફેરવવાનું છે અને પાણીને 10થી 15 મિનિટ આપણે મોઢામાં રાખવાનું છે.
તો આ રીતે.
આ રીતે તમારે ઘરે પણ ઉપયોગ કરવાનો. અને હળદર ને મીઠું અને ફટકડી હોય તો તમે સાધારણ ફટકડી પણ નાખી શકો છો. અને દાડામાં 3થી 4 વાર આવી રીતે તમે જે કોગળા કરશો અને 3થી 4 દિવસ તમારે કરવાનો આવો ઉપયોગ, અને પણ દિવસમાં 3 વાર કરવાનો, તો તમારે ગમે એવા ચાંદા મોઢામાં પડ્યા હશે તો 100% તમને ચાંદા મટી જશે. તો તમે આપણા ઘરમાં જ છે વસ્તુ, ક્યાંય લેવા નથી જવાની. તો તમે આવો ટ્રાય જરૂર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો અને ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય વિહોતમાં, બાય બાય.